મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. પાલિકામાં સ્માર્ટ સિટીની બેઠક મળી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે ડેપ્યુટી કમિશનર ગંગાસિંહ અને ડેપ્યુટી કમિશનર વી એન રાજપૂત, અ, સંબંધિત અધિકારીઓ બેઠકમાં હાજરી આપી હતી. બેઠકમાં નવ જેટલા એજન્ડા લેવામાં આવ્યા હતા, જેને જાણમાં લઈ મંજૂરી આપવામાં આવી હતી. બેઠક અંગે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ શું માહિતી આપી, આવો સાંભળીએ.
આજની સ્માર્ટ સિટીની બેઠકમાં નવ જેટલા પ્રપોઝલ એજન્ડામાં મૂકવામાં આવ્યા હતા, જેમાં ડાયરેક્ટરની રજા, એટલે કે સિટી એન્જિનિયર શ્રી અલ્પેશભાઈ મજમુદાર લાંબી રજા પર ગયા છે, એને એપ્રુવ કરી છે. લાસ્ટ બોર્ડના જે મિનિટ્સ હતા એને એપ્રુવ કરવામાં આવ્યા છે. એન્યુઅલ જનરલ મિટિંગનો જે નોટિસ કોલિંગ છે એને એપ્રુવ કરવામાં આવ્યું છે. બોર્ડનો રિપોર્ટ કંપનીનો જે હતો એને એપ્રુવ કર્યો છે. નવા કંપની સેક્રેટરી તરીકે જીગર રાયને નિમણૂક આપવામાં આવી છે. ઇન્ટરનલ ઓડિટના રિપોર્ટમાં જે કોઈ રિમાર્ક્સ છે એની પર ડિસ્કશન કરવામાં આવ્યું. દાખલા તરીકે ઈઆરપી પ્રોજેક્ટ છે, એચએમઆઈએસ પ્રોજેક્ટ છે, એટલે આ જે પ્રોજેક્ટ જીઆઈએસ પ્રોજેક્ટ કે જેમાં ઇન્કમ જનરેશન જીઆઈએસ પ્રોજેક્ટથી જે ટેક્સ કલેક્શન વધવું જોઈએ એ નથી વધ્યું, તો એમાં જે મિસમેચ છે એને કરેક્ટ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. એવી જ રીતે ઈઆરપી પ્રોજેક્ટમાં પણ જે એજન્સી પાસેથી પેનલ્ટી લેવાની છે અને પ્રોજેક્ટ કમ્પ્લીટ નથી બતાડ્યો, અને કમ્પ્લીટ બતાડી અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની સૂચના મુજબ આગળની કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ કંપનીનું થર્ટી ફર્સ્ટ માર્ચ બે હજાર પચીસ સુધીનું જે છે એને એપ્રુવ કર્યું છે. સ્માર્ટ સિટીમાં જે નવા કન્સલ્ટન્ટ લેવાના કે જેને મેન અવર પ્રમાણે લેવાના છે કે જે માણસો મૂકે એનો કેટલો પગાર આપવો એનું ડિસ્કશન કરી અને એપ્રુવ કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે.